ગુજરાત ક્રીડા મંડળ ખાતે રાષ્ટ્રીય જુનિયર લંગડી સ્પર્ધાની ફાઇનલ મેચ ગુજરાત અને તેલંગાણા વચ્ચે રમાઈ હતી જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને મેડલ અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા વડોદરાના ગુજરાત ક્રીડા મંડળ ખાતે લંગડી ફેડરેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી લંગડી એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા પંદરમી રાષ્ટ્રીય જુનિયર લંગડી સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરામાં યોજાયેલ પંદરમી જુનિયર રાષ્ટ્રીય લંગડી સ્પર્ધામાં ભારતભરમાંથી બસો પચાસ જેટલા ખેલાડીઓ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જુનિયર બોયઝની અંતિમ મેચ ગુજરાત અને તેલંગાણા વચ્ચે રમાઈ હતી જેમાં ગુજરાતની ટીમનો વિજય થયો હતો જ્યારે ગુજરાતની ગર્લ્સ ટીમ સ્પર્ધાની તમામ મેચ જીતીને અજય રહી હતી જેથી તેમને વિજેતા ઘોષિત કરવામાં આવી ત્યારબાદ ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં ઓફિશિયલ અને રેફરીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ ઇનામ વિતરણ સમારોહ વખતે રેફરીને સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જુનિયર બોયઝ અને ગર્લ્સ વિજેતા ટીમો અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને મેડલ અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા

गुजरात का सब लोग गुजरात का जाके वहां बैठे गुजरात गर्ल्स गुजरात गर्ल्स वहां जाके बैठे कैप्टन कृष्णा चौधरी चौधरी का वर्शील सतीश राठौर दिलीप फसाल कौशिक एंड हार्दिक काहार मैनेजर जोरदार तालियों से गुजरात टीम के लिए गोल गोल लिए

कॉन्ग्रेचुलेसन टू गुजरात बॉयज एंड गर्ल्स टीम और एक मी ऑलराउंडर टू कृष्णा ठक्कर फ्रॉम गुजरात चंदपरा फ्रॉम गुजरात

बहुत ही बढ़िया फर्स्ट पोजीशन इस बार भी फर्स्ट पोजीशन गर्ल्स का तीन सालों से ऑलराउंडर ट्रॉफी दोस्तों सरवन सोनावनी फ्रॉम गुजरात 15th हम बहुत खुश है, है अभी और सबसे बड़ा योगदान हमारे सर का है दो. जो हमारा कैंप लिया था गरी? एक महीने का कैंप था हमारा yes no? सबने बहुत मेहनत की सबसे ज्यादा ये योगदान है हमारे मुड़े सर और दिलीप सर का रोज हमारे लिए आकर ग्राउंड तैयार किया प्रैक्टिस कराई हमारे लिए टू वेलकम प्लेयर जो हमारे बहुत अच्छे एकदम बहुत मतलब एकदम अच्छा व्यवहार किया कैप्टन के साथ जो मैं बोलता था मेरी बात सुनी like और मेरे पालन सेक्रेटरी ऑफ लंगड़ी एसोसिएशन गुजरात प्रोविंस मिस्टर मूले आगे हम और नेशनल टीम आएगी उसको भी जीतेंगे गुजरात का नाम रोशन करेंगे क्या मैच कौन सी थी गुड इवनिंग ऑल टफ मैच कौन सी रही आपकी टफ मैच यही थी फाइनल थी ना तेलंगाना यही टफ पड़ी हमें स्वामी श्री देव, देवेशानंद देवे जी चिन्मय मिशन वडोदरा सेंटर श्री संजय मंजूरे रॉयल कॉलेज ऑफ फील्डिंग हमको डिफेंस डिफेंस में ज्यादा हमने किया श्री कांचन ताटके गुजरात के पठान श्री છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો એમાં લગડી નેશનલમાં પાર્ટિસિપેટ કરી રહીએ પહેલું વર્ષ નવું હતું એટલે અમને જરા થોડી તકલીફ થઈ પણ પછી એના પછી જે અમે જીતવાનું ચાલું કર્યું તો બધા ગ્રુપમાં અમે નેશનલ ચેમ્પિયન બનેલી છે આપણી ટીમ બહુ જ અમે એમની પાસેથી કોચિંગ અને કેમ્પ અને ટ્રેનિંગ આપીએ છે એટલે સારામાં સારું પરફોર્મન્સ કરે છે છોકરાઓ અને એકવીસ બાવીસ ત્રેવીસ એ ત્રણ દિવસ આ ટુર્નામેન્ટ પંદરમી નેશનલ ટુ આયોજન કરી હતી એમાં આજે ક્લોઝિંગ એ છે ક્લોઝિંગ સેરેમની છે એમાં સ્વામી શ્રી દેવેશાનંદજી ચિન્મય મિશનના છે એ અમારા ચીફ ગેસ્ટ છે આજે એ હમણાં પધાર્યા છે બહુ જ ખુશ થઈ ગયા એ જોઈને અને હવે આગળ હજુ એક ઇનિંગ પૂરી થવા આવી છે હમણાં એમાં જીતી હા ગુજરાતની છોટી રાઉન્ડ રોબિન લીગ હોય છે એમાં જેમ હાઈએસ્ટ પોઈન્ટ જે ટીમ વિન કરે એ ત્યાં ચેમ્પિયન થાય છે એટલે ગુજરાતની ટીમે હાઇએસ્ટ પોઈન્ટ વિન કર્યા છે બધી મેચો જીતીને અને એ દે આર ડિક્લેર એઝ ચેમ્પિયન નેશનલ ચેમ્પિયન ફાઇનલમાં બોઇઝમાં ગુજરાતની ટીમ છે અને બીજી તેલંગાણાની ટીમ છે યોગેશ મુળે સેક્રેટરી ગુજરાત લંગડી એસોસિએશન અને બહુ ખુશી થઈ રહી છે કે આપણે ગુજરાતની ટીમ છે અને ગુજરાતમાં જ ટ્વેન્ટી સિક્સ નેશનલ ફિફ્ટીન્થ નેશનલ રનની ચેમ્પિયનશિપ ગુજરાતમાં થયું હતું અને અમારી જે બે ટીમ છે જુનિયરની એ બે ટીમ ચેમ્પિયન બની છે તો મને બહુ ખુશી થઈ રહી છે અને મેં થેન્ક યુ કહું છું મુડે અને દિલીપ સરને જેમને ફેસિલિટીઝ પ્રોવાઈડ કરી છે અમારે આટલી સારી અને હવે આગળ જ આવી રીતે વધતા રહીશું અને ફર્સ્ટ પોઝિશન લઈશું અમારી ટફ મેચ તો નથી જે ટફ હતી આવી નથી